સદગુરુનો સત શબ્દ જે છે એ જો આ જીવને ધારણ થઈ જાય,
કરવું પડે એમ તો એમ લાગે.
સત શબ્દ મળે પણ જો ધારણ ના કરે અને માને નહીં તો પણ બરાબર નથી. તો જે ધારણ કરે એ એને ફળ આપે છે. આ તો ચાહે એનો ચાકર, જે એને ચાહે છે એના ચાકર થઈને રહે છે. જો બળીરાજાએ ચાહ્યો તેનો દ્વારપાળ થઈને રહ્યો ને. સદગુરુનો સદગુરુનો જે શબ્દ છે એ જ ભવ તરવાનો ઉપાય છે. તો સદગુરુનો શબ્દ મેળવવા માટે પહેલા તો આ જીવને સદગુરુની શોધ કરવી પડે. સદગુરુ જો સાચા એને મળી જાય તો જ એને સત શબ્દ જે છે એ મળે, અને મળ્યા પછી એને ધારણ કરવું પડે છે, એને સાધ્ય કરવું પડે છે. આ જે સત શબ્દ છે એ જે મુખ ઉપર આવે, વાણી જે જીભ ઉપર આવે, જે બધા શબ્દો આવે છે એ બધા અસત છે. બાપુએ લખ્યું છે કે જે વાણીમાં આવે છે, બોલવામાં જે આવે છે એ બધા અસત છે, જુઠ્ઠા પડી જાય છે. પણ સત શબ્દ એ છે કે વાણીમાં આવે, એ વાણીમાં આવી શકતો નથી. હવે એને જેને અનુભવ થયો હશે, જેના અનુભવમાં આવ્યો છે, એ એનો આનંદ માણી શકે.
કેમ કે વાણીમાં આવે તો વણસી જાય. આ તો નિર્વાણ પદ છે સાચું. નામ રૂપ અને ગુણથી ન્યારું એ જાહેર પદ છે સાચું. ગોળ શબ્દ વાપરીએ ત્યાં સુધી વાણી વપરાય, શબ્દ વપરાય. પછી કેવો તો કે ગળ્યો તો એ વાણી વપરાય. પછી ગળ્યો એટલે કેવો?
પછી બંધ.
આગળ શું બોલો?
બંધ.
સદ શબ્દ ત્યાં છે, એ અનુભવની વસ્તુ છે, અનુભવ પામ પામવાની વસ્તુ છે. પણ મળ્યા પછી જે માપમાં આવેલું જે ચેતન છે એ ચેતન એને વળગી પડે તો. હવે સત શબ્દ છે એ ક્યાંથી ઉતરે છે એ એના અનુભવમાં આવવો જોઈએ. સત શબ્દ છે એ વ્યાપકમાંથી આવે છે,
આસમાનમાં.
એના ઉપર હેડો.
વ્યાપક એટલે કોઈ હદ જ ના હોય.
હા, જે હદ નથી, બેહદ છે, અનહદ છે, ત્યાંથી આ સત શબ્દ ઉતરે છે. એટલે કોઈ તમને એવા તત્વવેતા જ્ઞાની પુરુષ ભેટી જાય તો આ સત શબ્દનો અનુભવ કરાવે, અને એ સત શબ્દ જ્યારે પ્રાપ્ત થાય તો આ જીવ બચી શકે. એ સત શબ્દના નાવડામાં બેસાડવામાં આવે, કેમ કે પાણીનો સાગર તરવો સહેલ છે, પણ આ કલ્પનાનો ભવસાગર તરવો ને મુશ્કેલ છે. કલ્પનાનો સાગર જે તરી જવો, આપણામાં કેટલા પ્રકારની કલ્પનાઓ થાય,
નહીં. અનંત.
કેટલા પ્રકારનો વિચાર ઉઠે છે. અને જો આ સતશબ્દ પ્રાપ્ત થાય, બરાબર ધ્યાન રાખજો, સતશબ્દ જો પ્રાપ્ત થાય તો કલ્પનાઓ અને વિચારો અને આ બધું બધું બંધ થઈ જાય. અને જ્યાં સુધી કલ્પનાઓ અંતરમાં ચાલુ છે, વિચાર ઉદ્ભવે છે, ત્યાં સુધી સતશબ્દનો અનુભવ થયો નથી. જો સતશબ્દ પ્રાપ્ત થઈ જાય તો કલ્પનાઓ બધી શાંત થઈ જાય.
જલ્પના એટલે બોલવાનું બંધ થઈ જાય. કલ્પના અને જલ્પના તું છોડ અને હરિચરણે ચિત્ત. એ સદગુરુ આધાર આપે છે, પણ ક્યારે આપે છે આધાર? જ્યારે નિરાધાર થાય તો, કે એનો આધાર મળતો નથી. નિરાધાર અવસ્થામાં જાય ત્યારે સત શબ્દનો આધાર મળે છે. કોણ બોલે છે? શબ્દ બોલે છે અને શબ્દ બોલે છે. જોઈ જોઈ આ દેહ બોલે છે, જીભ બોલે છે, એ અનુભવમાં લાવવાનું છે વાલા. બાળક જન્મે છે ત્યારે હું આ એમ બોલે છે. આપણે એમ કહીએ કે રડે છે, પણ એ શું બોલે છે? હું આ. આપણે ભારતમાં જન્મે, ગુજરાતમાં જન્મે તારે હું આ બોલે, તો અમેરિકા અમેરિકામાં જન્મે તારે હું બોલતો હોય? જો બોલનારો વ્યાપક છે કે નથી? એનો અનુભવ કરાવે છે કે આ છે શું? હું આ. એ નક્કી ના થાય ત્યાં સુધી ફર્યા કરે. ફરતાનો જે કરે આશરો તે સદાય ફરતો ફરે. પછી આ તો સ્થિર સદૈ પરમધામ, ન થાવું કે ન.
સદાય
બહુ મોજ છે સાહેબ. અંતરની વાત છે, આ તો બહાર દેખાય એવી નથી. જગતના ચોબડાની આંખે ઈશ્વર જોવો છે તો કદી મેળ નથી પડતો.
પડે નહીં, પડશે બી નહીં.
હે
આગળ આગળ.
અંતરદ્રષ્ટિ જયારે અનુભવની આંખો ખોલે છે, સદગુરુ મહારાજ અંતરની આંખો ખોલવાનું કામ કરે છે, અંતરદ્રષ્ટિ આપે છે અને અંતરદ્રષ્ટિ દ્વારા એ દર્શન થાય છે.
હમ.
તો આ જે હુઆ છે એને નાત જાત કહીએ નહીં,
કોઈ
કોઈ નથી.
એને કેટલો કેટલા વર્ષનો કહેવાય
અનાદિ,
આદિ અનાદિ.
અનાદિકાળ,
વિચાર, ક્યારનો છે?
અનાદિ.
અમાપ છે, અખંડ છે, અનાદિ છે. આ તો મળ્યું ધન પણ મોજ ના માણી. સાધના કરો, તપ કરો. બાપુજી કહે છે કે તપો, તપ તપ કરો, સાધના કરો. ભજનમાં બેઠા એની વૃત્તિ તો ઘેર દોડતી હોય તો શું કર્યું? શું સાધના કરશે? મન કા મતે ના ચાલીએ, મન કા મતા અનેક, પણ મન ઉપર જે સવાર છે વો લાખન મેં.
એક.
મનના મતે ના ચાલો. એ બોલાવે છે, એ બોલે છે, બોલાવે છે, એ મતે ઉપર ચાલો. ગુરુ મહારાજને આગળ કરીને પછી કામ કરો એમ કહ્યું બાપુ, એને આગળ કરો. આપણે તો મનના આગળ કરીએ છીએ, મનના વાદે ચાલીએ ને. વિચારજો વાત કે આપણે ક્યાં ચાલીએ છીએ, કોના કોના ભરોસે છીએ? જે બોલે છે ને બોલાવે છે એના ભરોસે ચાલીએ છીએ કે મનના મતે ચાલીએ છીએ? ક્યાં છીએ આપણે? નિશ્ચયમાં લાવવા માટે વાત કરું છું. જાણ્યું ખરું, સમજ્યા ખરું, પણ જો નિષ્ઠા ના કરી શક્યા તો? જાણ્યું, સમજ્યા છીએ આપણે, બૌદ્ધિક થયા છીએ, પણ જો નિષ્ઠા ના કરી શક્યા તો ક્યાં જશો? નિશાન વગરનું ગોણ ક્યાં જશે?
ફેર પડે છે.
બાપુજી કહે છે કે ગાફેલ તો સદાયને માટે માર ખાતો આવ્યો છે, તો આમાં કોઈ ગાફેલ રહેશો નહીં, ગલફતને દૂર કરી દો. ભજન કહે તો થશે, ફરી બીજા ભજનમાં જઈશું, આમાં નહીં જવાય તો શું વાંધો છે? આ બધું ગાફેલપણું છે. બાપુજી કહે છે કે આપણે દશાંશ.